જંબુસરમાં ગણેશજીએ દસમ સુધી આતિથ્ય માણ્યું, 100 ઉપરાંત મૂર્તિઓનું નાગેશ્વર તળાવમાં વિસર્જન કરાશે. જંબુસર નગરનું 6 દિવસનું આતિથ્ય માણવા પધારેલ વિઘ્નહર્તા દુંદાળા દેવને નગરજનોએ ભક્તિભાવપૂર્વક અશ્રુભીની આંખે પુડચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે નાગેશ્વર તળાવ ખાતે ભાવભીની વિદાય આપી હતી. ભાદરવા સુદ ચોથના દિવસે ગણપતિ મહોત્સવ રંગે ચંગે વિઘ્નહર્તા દુંદાળા દેવની જંબુસર શહેરના વિવિધ વિસ્તારોમાં સોસાયટીમાં શ્રીજીની વિવિધ સ્વરૂપોની 100 ઉપરાંત મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ પંડાલોમાં રોજ અલગ અલગ ભજન કીર્તન સહિત ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવ્યા અને જંબુસર શહેર જાણે ગણેશમય બની ગયું હતું. ગણેશજી 7 દિવસનું આતિથ્ય માણવા પધારેલ વિઘ્નહર્તા દુંદાળા દેવનું આજરોજ જંબુસર નગરજનો દ્વારા ગણપતિ વિસર્જન યાત્રા દરેક ગણેશ મંડળ દ્વારા પોતપોતાના સ્થળેથી નજીકના રોડ પરથી પસાર થઈ કાળકા માતાના મંદિર પાસે આવેલ નાગેશ્વર તળાવ ખાતે ઢોલ, નગારા, ડીજેના તાલે ગણેશ ભક્તોએ બપોરે 3 સુધી આશરે 70 જેટલી મૂર્તિઓનું પુટચિયા વર્ષી લવકરિયાના નાદથી વિસર્જન કર્યું હતું. નગરના માર્ગો ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે. યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જંબુસર પોલીસ દ્વારા એક ડીવાયએસપી, 3 પીઆઈ, 17 પીએસઆઈ, પોલીસ જવાનો, વુમન પોલીસ, જીઆરડીના જવાનોના સથવારે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યાં જંબુસર નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે તરાપા, તરવૈયા, લાઇટિંગ, પીવાના પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. હાલ લખાય છે ત્યારે ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. શ્રીજીના દર્શન કરવા માટે પોતાની શેરી મોહલ્લા ખાતે ભક્તો ઉમટી પડ્યા હતા.
આજ રોજ જંબુસર શહેરમાં સાતમા દિવસે ગણપતિની વિસર્જનની સવારીઓ હાલમાં ચાલી રહેલ છે, જેમાં જંબુસર શહેરમાં કુલ 45 મોટા ગણપતિ, બીજા લગભગ 50થી 60 નાના ગણપતિનું વિસર્જન હાલમાં થવાનું છે. જેમાં હાલમાં 21 જેટલા જે મોટા ગણપતિ છે એની સવારી ચાલુ છે અને બીજા મોટા જે ગણપતિ છે એમનું વિસર્જન થઈ ગયેલ છે. આ વિસર્જન યાત્રામાં પોલીસ તરફથી હાલ લગભગ ત્રણ, એક ડીવાયએસપી, પીઆઈ 3, પીએસઆઈ 21 તથા પોલીસના માણસો લગભગ 210 જેટલા અને એક એસઆરપી કંપની તથા 550 જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો બંદોબસ્તમાં હાલમાં ફરજ બજાવી રહેલ છે. આ વિસર્જન યાત્રા માટે પોલીસ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત બંદોબસ્ત કરી રહેલ છે અને યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે બદલ અમે કટિબદ્ધ છીએ.